Hello, Jagu's kitchen જર્નીમાં આપ સૌનું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, શ્રાદ્ધ ચાલુ થઈ ગયા છે, તો આપણે આજે બનાવશું એકદમ સુપર ટેસ્ટી, સુપર યમી અને સુપર ઇઝી અને એકદમ ઝડપથી બની જાય એવો મસ્ત મજાનો મીઠો મીઠો અને ઠંડો ઠંડો દૂધ પાક. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલાં પા કપ મેં બાસમતી ચોખા લીધા છે, તેને એક કલાક સુધી પલાળી રાખેલા છે. આપણા બાસમતી ચોખા પલાળીને રેડી છે. પા કપ એટલે કે એક લીટર દૂધ હોય ને તો એક મુઠ્ઠી ચોખા લેવાના, એવું મારા મમ્મીનું માપ છે, તે મને પહેલાં એવું કહેતા. હવે આપણે એક લીટર અમૂલ ગોલ્ડ દૂધ આવે તે લેશું. ફ્રેન્ડ્સ, દૂધ પાક કે ખીર કે બધી વસ્તુ ગોલ્ડ દૂધ આવે તેની જ બનાવવી, તેનાથી તે ખૂબ જ સરસ બને છે. તમારી પાસે ફૂલ ફેટનું ડેરીનું દૂધ આવે તો તમે તે પણ લઈ શકો છો, પણ અત્યારે આપણે અમૂલ ગોલ્ડ દૂધ લીધું છે. હવે આપણે એક પેન લેશું અને તેમાં થોડું પાણી લેશું. પા કપ જેટલું પાણી લીધું છે અને તે ચારે બાજુ ફેરવી દેશું. ત્યારબાદ આપણે તેમાં દૂધ એડ કરીશું. ફ્રેન્ડ્સ, આમ કરવાથી દૂધ પાક નીચે ચોંટતો નથી અને તે સરસ રીતે ચલાવાય છે. હવે આપણે તેને ગેસ ચાલુ કરી અને ફાસ્ટ ગેસે એક બોઇલ આવે ત્યાં સુધી ઉકળવા દેશું. ફ્રેન્ડ્સ, એક બોઇલ આવે ત્યાં સુધી ગેસ ફાસ્ટ રાખવાનો છે. ફ્રેન્ડ્સ, જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં રહેલ ઘંટડી દબાવી દેજો, જેથી મારી નવી રેસીપીનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. હવે આપણે ગેસની ફ્લેમ મીડિયમ કરી નાખવાની છે અને ત્યારબાદ આપણે તેમાં સોક કરેલા ચોખામાંથી બધું પાણી પહેલાં કાઢી નાખવાનું છે અને તે એડ કરવાના છે. ચોખામાં આપણે પલાળવા પાણી રાખેલું હોય તે બધું નિતારીને કાઢી નાખવાનું છે અને ત્યારબાદ ચોખા એડ કરવાના. હવે આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને ચોખા દૂધમાં ચડવા દેશું અને દૂધને પાકવા દેશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખી તેને સતત આવી રીતે ચલાવતા રહેશું. જો આપણા ચોખા ઓલમોસ્ટ ચડી જવા આવ્યા છે. હવે આપણે તેને ચેક કરીને જોઈ લેશું. ફ્રેન્ડ્સ, તમે ગેસની ફ્લેમ મીડિયમ રાખશો અને નીચે થોડું પહેલાં પાણી નાખેલું હશે ને તો તમારો દૂધ પાક બિલકુલ ચોટશે નહીં અને તમે એને એમનેમ ઉકળવા દેશો ને તો પણ કશો વાંધો નહીં આવે. હવે આપણે તેમાં અડધો કપ ખાંડ નાખીશું. ફ્રેન્ડ્સ, એક લીટર દૂધમાં અડધો કપ ખાંડ ઇનફ છે. આ ખાંડ આટલે આશરે સવાસો ગ્રામ જેટલી વજનમાં છે. હવે આપણે પા કપ જેટલું સાદું દૂધ લેશું અને ત્યારબાદ તેમાં પા કપ મિલ્ક પાવડર એડ કરીશું અને તેને બરાબર ડિઝોલ્વ કરી લેશું, તેથી તેમાં ગાંઠા ન રહે.
ફ્રેન્ડ્સ, આ દૂધપાકમાં ઉમેરવાથી તેનો ટેસ્ટ અને તેની રિચનેસ એકદમ વધી જશે અને ખૂબ જ સરસ લાગશે. હવે આપણે તેને ફરીથી ચલાવતા રહેશું. હવે આપણે તેને અંદાજે પાંચથી સાત મિનિટ સુધી મીડિયમ ગેસે ચલાવવાનું છે અને ઉકળવા દેવાનો છે. ફ્રેન્ડ્સ, દૂધપાક હંમેશા બાસમતી ચોખાથી કરવો અને ખીર હંમેશા જીરાસર રાઈસની જ કરવી, તેનાથી તે ખૂબ જ સરસ બને છે. હવે આપણે તેમાં ચોપ કરેલા ડ્રાય ફ્રૂટ્સ ઉમેરીશું. અત્યારે મેં બદામ અને પિસ્તા બંને એક એક ચમચી જેટલા લીધા છે, બંને સાત આઠ સાત આઠ નંગ છે. તમે તમારા ટેસ્ટ મુજબ ગમે તે ઉમેરી શકો છો. આમાં બદામ પિસ્તા સારા લાગે છે. હવે આપણે કેસરના તાતણા બે ચાર તેની ઉપર નાખીશું, જેનાથી તેનો કલર થોડો ચેન્જ થઈ જશે અને તે ખૂબ જ સરસ સ્મેલ પણ કરશે. જો, આપણો દૂધપાક થઈ અને રેડી છે. હવે આપણે તેને નીચે લઈ અને સાવ ઠરવા દેશું. આપણો દૂધપાક ઠરી અને રેડી છે. આપણે તેને એક બોલમાં ટ્રાન્સફર કરી લેશું. ફ્રેન્ડ્સ, બાપા હતા ત્યારે આપણે ખૂબ જ લાડુ બનાવ્યા, તો હવે આપણે શ્રાદ્ધ પક્ષમાં દૂધપાક બનાવી અને આપણા વડીલોને તેમજ આપણા પિતૃઓને ખુશ કરીશું. હવે જુઓ, આપણે તેને ઉપર બદામ અને પિસ્તાના એકદમ પાતળી કતરણથી તેને સજાવીશું. ત્યારબાદ ઉપર થોડા કેસરના તાતણા પણ એડ કરીશું, જે લુકમાં ખૂબ જ સરસ લાગશે. હવે આપણે તેને વધુ બ્યુટીફુલ બનાવવા માટે રોઝ પેટલ્સ એટલે ગુલાબની પાંદડીથી સજાવીશું, જેનાથી આપણો દૂધપાક એકદમ સુપર અને એકદમ બ્યુટીફુલ દેખાશે. ત્યારબાદ આપણે તેને બેથી ત્રણ કલાક સુધી ફ્રીજમાં ઠંડો થવા માટે મૂકી દેશું અને ત્યારબાદ તેને સર્વ કરીશું. ફ્રેન્ડ્સ, એકદમ જોરદાર અને મજેદાર એવો આપણો દૂધપાક રેડી છે, તો તમે પણ ચોક્કસથી ટ્રાય કરજો. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને હા, કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ્સ પણ લખજો. ધન્યવાદ.